નડિયાદમાં સૌપ્રથમ વખત રમાઈ રહેલ ધ ગ્રાન્ડ નમો કપ લેધર બોલની પહેલી સિઝનમાં રિયાંશ ઇલેવનની ટીમ વિજેતા બની. સમગ્ર ગુજરાતમાંથી ખૂબ સારા પરફોર્મન્સવાળી માત્ર 24 ટીમોને જ નમો કપમાં સ્થાન આપવામાં આવ્યું હતું. નડિયાદ શહેરમાંથી ખૂબ જ સારી પ્રતિભાઓ ક્રિકેટ ક્ષેત્રે નિખારીને આવી છે, જેમાંથી એક આઈપીએલની દિલ્હી ટીમના કેપ્ટન અક્ષર પટેલ છે. ત્યારે ગુજરાતભરમાંથી હવે ક્રિકેટમાં સારી પ્રતિભા ધરાવતા ખેલાડીઓને બહાર લાવવા માટે નડિયાદ શહેરના વિશ્વજીત સોલંકીએ કમર કસી છે, જેના ભાગ સ્વરૂપે નડિયાદમાં આવેલ એપીએમસી બજારની પાછળ આવેલા પ્રો 7 ગ્રાઉન્ડમાં નમો કપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતભરમાંથી માત્ર 24 ટીમોને જ ભાગ લેવાની તક મળી હતી. આ 24 ટીમોમાંથી એક રિયાન્સ 11 અને બીજી શિવ 11 ફાઇનલમાં આવી હતી. સખત રસાકસી બાદ રિયાંશ 11નો વિજય થયો હતો, જેથી રિયાંશ 11નું કેપ્ટન અને ટીમને નડિયાદના ધારાસભ્ય અને વિધાનસભાના દંડક રહી ચૂકેલા પંકજભાઈ દેસાઈએ અભિનંદનની સાથે પંકજભાઈ દેસાઈના હાથે જ વિનર કપ આપવામાં આવ્યો હતો, તો રનર અપ ટીમને પણ પંકજભાઈ દેસાઈના હાથે જ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. પ્રો 7 ગ્રાઉન્ડ ઉપર રમાયેલ નમો કપની ફાઇનલ મેચ જોવા માટે ખૂબ જ મોટા પ્રમાણમાં નડિયાદવાસીઓ આવ્યા હતા અને ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ મનીષભાઈ દેસાઈ, ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી ભાવેશભાઈ પટેલ, મનોજભાઈ ત્રિવેદી, પરાગભાઈ દેસાઈ, મનીષભાઈ પટેલ, હિરેનભાઈ દેસાઈ જેવી હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા.